નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. અત્યારે મારી સાથે રાજુભાઈ કરપડા જોડાયેલા છે. રાજુભાઈ, સૌથી પહેલા તો આમ આદમી પાર્ટીને ખૂબ અભિનંદન આપવાના કે ગોપાલભાઈ જીતી ગયા છે અને આ ખેડૂત વતી છે કે ખેડૂતના કામ હવે જલ્દી થશે એવા તમામ ખેડૂત છે તે આશા પણ રાખી રહ્યા છે.
બિલકુલ, હું વારંવાર એક વાત કરીશ કે વિસાવદર વિધાનસભાના તમામ મતદારોનો આ તકે હૃદયથી આભાર માનીએ. ગુજરાતને એક નવું મોડેલ કોઈએ આપ્યું હોય તો વિસાવદરે આપ્યું છે. કોઈ એવું સમજતું હોય કે અમે પૈસાના દમ પર, સત્તાના દમ પર કે પછી દારૂના દમ પર અમે ચૂંટણી જીતી જશું, કોંગ્રેસ સાથે ગઠબંધન કરીને અમે ચૂંટણી જીતી જશું, આવું જે લોકો સમજતા હતા, જેને વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટીએ ખૂબ મહત્વની જવાબદારી આપી છે, એવા Jayesh Radadiya ના સસરાના ગામમાંથી ગોપાલભાઈને લીડ મળી છે. બીજી વાત, વિસાવદરની અમે પહેલા પણ કહીએ છીએ, કાંઈક તાસીર અલગ છે. આ પરિવર્તનની ભૂમિ છે. સિંહોના એઠા પાણી પીને અહીંના લોકો મોટા થયા છે. એ કોઈનાથી ડરતા નથી, કોઈ સામે ઝૂકતા નથી. વાત કરીએ ઉમેદવાર કિરીટભાઈ પટેલ, કિરીટભાઈ પટેલના સસરાના ગામમાંથી પ્રેમપરામાંથી પણ ગોપાલભાઈ ઇટાલિયાને લીડ મળી છે. આજે 17,000 કરતા વધારે મત લઈ અને ગોપાલભાઈ ઇટાલિયાએ અહીંયા ગુજરાતમાં વિધાનસભાની પેટા ચૂંટણીમાં એક એવો ઇતિહાસ બનાવ્યો છે કે આવનાર સમયમાં દરેક વિધાનસભા સુધી આ મેસેજ જશે. ગુજરાતના ખેડૂતો આજ ખૂબ ખુશ છે, ખૂબ ખુશ છે. અહીંયા વિસાવદરમાં તો ઉત્સાહ છે, ભેસાણમાં, જુનાગઢમાં ઉત્સાહ છે, પણ આખા ગુજરાતમાં આજે ઉત્સાહ છે એટલા માટે કે ગોપાલ ઇટાલિયા તમામનો ભાઈ છે. ગોપાલ ઇટાલિયા ખેડૂતો માટે, ગરીબો માટે, મહિલાઓ માટે, યુવાનો માટે લડે છે. એટલે આજે તમામ પરિવારનો એક ઉત્સાહ છે કે અમારો ભાઈ ચૂંટણી જીત્યો છે, અમારો ભાઈ ધારાસભ્ય બન્યો છે. આવતા 2-2.25 વર્ષમાં ઇતિહાસમાં કોઈએ કલ્પના નહીં કરી હોય એવા કામ ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરમાં કરાવશે.
સમય ખૂબ ઓછો છે, સરકાર ભાજપની કેન્દ્રમાં અને રાજ્યમાં છે, એટલે કઠિન તો છે તમારા માટે બધા કામ પાસ કરાવવા માટે. સવાલ તમે ઉઠાવો, કારણ કે ખબર જ છે કે કઈ રીતે જ્યાં ધારાસભ્ય ભાજપના છે ત્યાં પણ કામ નથી થતા.
ધારાસભ્ય ભાજપના છે ત્યાં જ કામ નથી થતા. ધારાસભ્ય વિપક્ષના છે ને તાકાતવાળા છે. ચૈતરભાઈ વસાવા પોતાના દમ પર કામ કરાવે છે, હેમંતભાઈ ખવા પોતાના દમ પર કામ કરાવે છે. એટલે જ્યાં ધારાસભ્ય મજબૂત છે, અવાજ ઉઠાવી શકે એવું છે, ધારાસભ્યના કામ થવાના જ છે. આજે ગોપાલભાઈ ઇટાલિયાને 3 મહિનાનો સમય મળ્યો તો જો ધારાસભ્ય બની શકતા હોય તો આવનાર 2-2.25 વર્ષમાં ઐતિહાસિક કામ પણ અહીંયા કરી શકે. સીધી વાત છે કે ભાજપે ગોપાલભાઈ હરાવવા જે પ્રયત્ન કર્યા, આ તમામ પ્રયત્નોની સામે પડકાર ગોપાલભાઈએ ચેલેન્જ સ્વીકારી. તમામ મોરચે ગોપાલભાઈની જીત થઈ છે. આખી ભારતીય જનતા પાર્ટી ગોપાલભાઈને હરાવવા માટે વિસાવદરમાં ઉતરી. અહીંયા ઉમેદવાર ગોપાલભાઈ જાહેર થયા, રોડના થીગડા લાગવા માંડ્યા. નાના મોટા જે પ્રશ્ન હતા, જેને હજારો રૂપિયા હજારો કરોડનું જેને મગફળી કૌભાંડ કર્યું હતું, જેને સહકારીમાં કૌભાંડ કર્યું, જેને એપીએમસીમાં કૌભાંડ કર્યું, જેને ભરતી લોકમેળામાં કૌભાંડ કર્યું, આ તમામ લોકો ખેડૂતોને જઈને કહેવા લાગ્યા કે અમે વકીલ રાખશું, તમારા 5 લાખની જગ્યાએ 25 લાખ ઉપડી ગયા છે બેંકમાં, એના માટે અમે લડશું. જે લોકોએ ઉપાડ્યા છે એ વકીલ લઈને ખેડૂતના ઘરે જવા માંડ્યા. આ જ ગોપાલભાઈની તાકાત છે. અમે ડંકાની ચોટ પર કહીએ છીએ, જે 15 મુદ્દા ગોપાલભાઈએ આપ્યા છે, ગોપાલભાઈ જીવે છે ત્યાં સુધી કોઈની તાકાત નથી કે ઇકોઝોન અહીંયા લાગુ કરી શકે. ગોપાલભાઈ છે સૌની યોજનાના પાણી માટે લડશે ને તાકાતથી લડશે. જો પાણી અહીંયા નહીં પહોંચાડે તો આવનાર સમયમાં પાણીનો ત્યાગ કરવો પડે તો વિધાનસભાના ફ્લોર પરથી અમારો gopal italia કરશે. દરેક વ્યક્તિ માટે લડવાની જનૂન જેનામાં છે એ gopal italia છે. અલગ માટીનો બનેલો માણસ છે. આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટીને 2027માં ગુજરાતમાંથી ઉખેડી નાખવાનું કામ પણ gopal italia કરશે.
એટલે હવે વિધાનસભામાં જબરદસ્ત આમ ગુંજવાનું છે, કારણ કે ચૈતર વસાવા હતા એ બધા જ પ્રશ્ન ઉઠાવતા હતા, હવે વધારે એક સુર આમાં પુરાવાનો છે.
ચૈતરભાઈને સહકાર આપે એવો ભાઈ મળ્યો છે. હેમંતભાઈ ખવા પણ મજબૂતાઈથી લડતા, સુધીરભાઈ પણ લડતા, ઉમેશભાઈ પણ, ચૈતરભાઈ જે લડતા, ચૈતરભાઈ આગવી એક લડાઈ અલગથી લડે છે અને ચૈતરભાઈને સાથે ગોપાલભાઈ ભેળ્યા છે. દાવા સાથે આજે નિર્ભયના માધ્યમથી કહું છું કે વિધાનસભાનો એક એક દિવસ જોવા જેવો હશે, એક એક દિવસ વિધાનસભાનો જોવા જેવો હશે. 30 વર્ષમાં જેટલો પણ ભ્રષ્ટાચાર કર્યો છે, ગુજરાતની જનતાને લૂંટી છે, ભારતીય જનતા પાર્ટીને વિધાનસભાના ફ્લોર પરથી અમારો ગોપાલ અને ચૈતર નગ્ન કરશે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
આપનો પણ ખૂબ ખૂબ આભાર.
અમારા અહેવાલને લઈને અને જે રીતે Raju Karpadaએ વાત કરી છે તેમને લઈને આપ શું માનો છો? કારણ કે હવે અહીંયા gopal italia જીતી ગયા છે, વિસાવદરના ધારાસભ્ય બની ગયા છે, સૌ કોઈની નજર હવે એમના ઉપર જ છે કે કામ આટલા દિવસમાં કઈ રીતે વિકાસના કરીને બતાવશે. નમસ્કાર.